ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ફરી પાછું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે મારા મામાના લગ્ન છે.
આજે લગન નથી, કાલે લગન આવી ગયા છે. આજે બીજો દિવસ છે. અમે બધા રેડી થઈ ગયા છીએ.
કેવા લાગે છે?
એકદમ મસ્ત મસ્ત. ઓ, આર્ય પણ વરાજો બન્યો છે. ઓ જો, આ મારી કુકી, અમારી સિંકુડી. જો, વરાજો પણ મસ્ત લાગે છે અને અણવરને માખ્યું બેસે છે. તો બહુ મજા આવે છે ગાઈઝ.
હા.
તમારે ડાન્સ કરવાનો છે લગનમાં?
હા.
ઓ વાવ. તો ગાઈઝ, કાલે લગન આવી ગયા છે અને આજે લગનનો બીજો દિવસ છે અને બધા રેડી થઈ ગયા છે. આજે મામા પણ આવવાના છે, મામાની રાહ જોઈ છે, માસીની પણ રાહ જોઈ છે. પછી બધા મહેમાનો આવી જશે, બહુ મજા આવશે. વાવ વાવ, બહુ બહુ મજા આવે છે. અને વરાજો જો પણ તૈયાર થઈ ગયો છે, પણ આ માખીઓ બહુ કવરાવે છે. ગામડામાં માખીઓ બહુ હોય હો. તો ગાઈઝ, તમે કન્ટિન્યુ વ્લોગ જોજો, મજા આવશે. જો, વરાજાના ભાભી ફ્રી જ નથી. જો, રોટલી બનાવે છે, કેમ કે બધા મહેમાનો આવવાના છે. કા ભાભી, મજા આવે છે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. સોંગ વાગે ને તાન ચડે છે ભાભી?
ગીત સાંભળવાની બહુ મજા આવે.
એવું છે, મજા આવે છે?
એકદમ.
વરમાં જેવી ફિલિંગ આવે છે? અરે વાહ. મમ્મી જો શાક બાક સુધારીને આવ્યા છે. કેમ બહારું?
સારું હો, બહુ.
કેવી, બહુ મજા આવે છે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. અરે વાહ, આજ તો તમારો ભાઈ આવશે કાબા?
હા.
<laughs> બેન ને ભાઈ કાબા? મસ્ત બધા આવી ગયા છે. વરાજન કાકા તો એવા બેસી ગયા છે ને તૈયાર થઈને. અને આજે ચિલ્ડ્રન પાર્ટી. અને આ મારો બીજો વરાજો, હમણાં 2 દિવસ પછી આ વરાજો બનવાનો છે. આની સગાઈ છે. આ સુરતના મહેમાનને સ્પેશિયલ રોટલા બનાવવા બેસાડી દીધા છે.
હાય.
જો, કેવી મજા આવે તડકાની. કાજે તું વરાજન બેન બ્લેક થઈ જશે તો?
કઈ વાંધો નહીં, મને એવું કઈ પ્રોબ્લેમ નથી.
આ બેન રોટલા બનાવે છે.
એટલે હાલો, બાજરાના રોટલા અને ચા.
તડકો લાગે છે દીદી?
તડકો તો થોડોક લાગે છે, બહુ નથી.
એવું લાગે છે, પણ ના લાગે, વરાજન બેનને થોડી તડકો લાગે.
અરે, મજા આવે છે રોટલા કરવાની.
એવું છે?
જો, આ જસ્મિતાના છે ને પેલાના એના હિરોઈન.
હા ગાઈસ, હું છે ને પહેલા છે ને
છે ને બહુ કામ આવે છે આમાં તડકામાં.
હા છે, હું નાની હતી ને ત્યારે મને બોલિવૂડથી પહેલેથી શોખ છે, એટલે છે ને હિરોઈન લોકોના ફોટા પેપરમાં આવતા ને એ પણ કટિંગ કરીને આખી બુક બનાવતી અને એ અત્યારે બહુ જ કામ આવે છે. ગાઈસ, તમે જોઈ શકો છો, જો તમને બતાવું, આ બધા મેં ફોટા છે ને કટિંગ કરેલ રાખી. જો ગાઈસ, બહુ આ પહેલાની યાદો અત્યારે બહુ મજા આવે છે, ગામડાની મોજ. હજી નાઈ આઈ નથી ભાભી, વરાજન ભાભી. એવું છે?
બનાવવાના બાકી છે ઓ બેન.
તૈયારી ચાલે છે, કાંઈ વાંધો નહીં, ભાભી નાયા નથી. આમ જો, અને અહીંયા જો મોટા ભાભી છે આ વરાજાના. શું બનાવો છો?
જો, મરચા બનાવું છું, મરચા.
એવું છે, દાળ ભાત ને રોટલી ને શાક. સરસ સરસ.
ચાલો બધા.
ચાલો જમવા. હે જગમગ થાય, ઊંચા ઊંચા બંગલા બનાવો, એ કાચની બારી મેલાવો રે કે વીરો મારો ઝગમગ ઝગમગ થાય. મારા ભાઈને હું ચાંદલો કરી દઉં.
મમ્મી, ઓલો
વરરાજાના મામા આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
હજી સંભાળતો તો મેં
ઓ, વરરાજાના મામી પણ આવી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ઓ, વરરાજા.
કેટલા વાગે નીકળ્યા? મેં કીધા તમને.
મામી, તે કેમ છો મામી? મજામાં? તો વરરાજાના મામી આવી ગયા.
કેમ મોડું
ઓ હારું, આવી ગયા. હાલ્યો તમે. મામી આવી ગયા. મનુ હાય. આ વરરાજાના મામા આવી ગયા. વરરાજાના માસી પણ આવી ગયા છે લગન કરવા. જય શ્રી કૃષ્ણ માસી. અરે, આ કોણ આવ્યું છે? આ છોકરી કોણ આવી છે? અરે વાહ, મજા મજામાં. વરરાજાના માસા પણ આવી ગયા છે. દર્શિત નો આવ્યો? દર્શિત.
મજામાં?
અરે, બહુ મજા.
તો જો, વરરાજાના માસા પણ આવી ગયા છે આજે.
જય શ્રી કૃષ્ણ. બધા હારા હારા હો. લે, એ ચિલક પાર્ટી આવી ગઈ.
હાય દર્શિત, હાય.
કેમ, હારું?
હારું હારું. એ તારી હાવું નહીં.
આવો આવો. કેમ હારું? સીતારામ, સીતારામ, સીતારામ. મજામાં?
ઉતારું.
પાણી પી લો. મારી હાટું છે.
મારા ભાભી આવી ગયા.
આવી ગયા. હાય સરોજ, જય શ્રી કૃષ્ણ, કેમ છે?
બસ મજામાં, તમને કેમ છે?
બસ આમ કર. હું આવું છું.
મસ્ત મોઢું રાખજો.
વરરાજાના મોટા ભાઈ અને ભાભી, સ્માઈલ. વરરાજાની મોટી બેન છો, નાની બેન છે ને બધાના વિડીયો બનાવવામાં જ રહે છે, ક્યાંય ફોટો આવ્યો નથી.
આયા આયા નજર, આયા આયા નજર.
જસુનો ક્યાંય ફોટો આવ્યો નથી. આ તાર ભાઈ છે, મારો ભાઈ છે, પણ મારો ભાઈ છે, મારો વિશાલ મારો.
એને માથા જોઈએ.
ખટ્ટી.
હસતો ચહેરો.
અસ્મિતા લેની બોલી.
તમાર દિયર છે, બહુ લાડકા છે. કેટલા લાડકા?
આયા આયા નજર આયા.
હે ભાભી, ભાભી કેટલા લાડકા? બહુ.
પણ પછી બોલાય.
તે તેજલ કઈ આ યાદી આપે હોય તો આપી દો.
અસ્મિતા, ઓલી ઠેલી બહુ મસ્ત આવે છે.
કયો તેજલ, જલ્દી જલ્દી વઈ આય કયો.
તેજલ જલ્દી જલ્દી વઈ.
મન કામમાં સાથ આઈ બેન કહેવાય.
એકલા બહુ તાણ પડે.
આપણે એટલે જ લેવા જઈએ છીએ. મામા અને મામી આવી ગયા છે. જો મામા રોકાવાના ને અહીંયા જ રોકાવાના ને ઈ સાઈડ નહીં જાવ ને? નહીં જાવ ને? બે બાજુ ને અહીંયા જ રોકાવાનું છે. આમ જો મામા આવ્યા ને એટલે વરાજો આમ જો ઘરેણાથી આમ આખો ચણગાર આવી ગયો છે. જો આ મામા મામીનો લાડકો વરાજાને મામાએ મસ્ત હાથથી ચણગારી દીધો છે.
બસ એમ સરસ લાગે લે.
જો
ઘરેણા.
ઉજ્જવલ, ઉજ્જવલ ડાન્સ કરવાનો તું લગનમાં? કઈ સાઈડ છો તું? કઈ સાઈડ? બે સાઈડ સાથે.
હવે આયા જોજો ફેમિલી ફોટા.
બાય નથી કરવાનો, આ વાત છો.
અમે થોડા એપલ ખાઈ.
એપલ ખાવ, હમણાં સુધારી દઉં હો એપલ પણ. ચલો તો ચાલો ફ્રૂટ ખાવા.
હવે ટીકડી લેવાની. આથી દવામાંથી બધું રેડી રાખવાનું. વાહ ભાઈ.
કઈ આજે સાંજે ભજીયાનો પ્રોગ્રામ છે તો બધા આવી જાજો. જીગા, તારે ભજીયા ખાવા છે? ખાવા છે જીગા? તું થાક. આ વરરાજાન ભાભી તો એવું છે, મસ્ત બનાવશો ભાભી?
મારે મેથી ભજીયા બનાવવા. હું તો ભજીયા કારીગર છું.
એવું છે, ભાભી મસ્ત ભજીયા બનાવે. તો તું સરોજ આવી ગઈ છો અહીંયા?
આયા જોઈ નીકળી ગઈ અસ્મિતા, એ સારું.
તો ચાલો ભજીયા ખાવા. મસ્ત આજે ભાભી ભજીયા બનાવવાના છે તો તમે પણ આવી જાઓ. તને હસી, તને બહુ ભૂખ લાગી? અરે મારી ટબુડી, જો મારી ટબુડી.
નીકળી ગયા એમ. નીકળી ગયા તમે?
મેં તો ખાઈ લીધું છે.
ઓ
જો, મેં ખાઈ લીધું છે.
તો ગાઈસ, મારી સિંકુડીને બહુ ભૂખ લાગી છે. મારી પરીને, મારી કુકીને કા બહુ ભૂખ લાગી છે. મારું નામ શું છે? પરી મમ્મી. યે, તું મને બહુ ગમી મોતીશા. હાય હાય, તું મને બહુ વાલી લાગી, તું મને બહુ ગમી, તું મને બહુ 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 ગમી તું મને. હાય હાય, એ હાય હાય. તને વિશાલ મામા લગ્નમાં બહુ ગમે છે. તારે સુરત જવું છે? નથી જવું? ઓ, આ સિંકુડીના સુરત નથી જવું કા? હાય કહી દે, હાય હાય. પપ્પા કે પપ્પા જલ્દી જલ્દી આવી જાવ કે. I miss you. ઓ ગયો છે. હાય કપુ.
મારો હીરો, મારો હીરો, તારી છોકરીને મળ્યો છે હીરો.
કેમ છે?
વાગે ના રે હીરો, વને મારો હીરો, વિલંબ તારી છોકરીને.
મારી છે.
વાગે નારો હીરો.
નાના બેબી માટે મસ્ત મેગી બનાવું છું, તો તમે પણ આવી જાઓ મેગી ખાવા, કેમ કે નાના છોકરાને બધાને મેગી ખાવી છે. તો મેં કીધું ચલો હું મેગી બનાવી દઉં. તો કોની લાગી છે ભૂખ? તો શું ખાવું છે તમારે? ચલો મેગી ખાઈએ આપણે. ઓકે ગાઈસ, ચલો મેગી ખાવા. તો જો, તો મસ્ત મેગી બની ગઈ છે અને બધા ચિલ્ડ્રન પાર્ટી બેસી ગયા છે. તો મસ્ત મેગી પાર્ટી છે, તો બધાને મેગી ખાવી છે? યે બની છે. તમારી છોકરી આમ ખારું જ બનાવે કા?
જરાક ખારી બની.
ખાવા બહુ મજા આવે છે મેગી ખાવાની. હજુ ચિલ્ડ્રન પાર્ટી બાકી હતી, આ પણ મેગી ખાવા આવી ગયા છે. હાય હેતુ, હાય ચાર્મી, હાય પેન્ના. તો હવે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, એટલે મમ્મી દીવાબત્તી કરે છે. તો દેવી માં, I miss you દેવી માં. તો મસ્ત હવે ગાઈસ, ભાભી ભજીયા બનાવે છે. ભજીયાના ચેમ્પિયન છે, તમે જોઈ શકો છો. એક નંબર કુણા કુણા ભજીયા બનાવે છે અને એક બેન વડી બનાવે છે. જો ગાઈસ, મસ્ત ભાભી ભજીયા બનાવે છે અને સરુ પણ બનાવે છે. અમારો વરાજો જમીને તૈયાર થઈ ગયો છે. હવે બાયો બધા ગીત ગાવા આવે છે. હાય જયદીપ. આ તો છે ને મુંબઈથી અલગ જ ભાઈ આવ્યા છે, એટલે નેપકી નામ રાખે છે. ખેસ ખેસ હસ્તી, ખેસ ખેસ હસ્તી. હાય દર્શિત. હાય કહી દે એકવાર, હાય કહી દે દર્શિત એકવાર, મસ્ત પ્રેમથી હાય કહી દે દર્શિત. આવું ન કરાય, હાય કહી દે. હાય હાય ઉજ્જવલ, હાય હાય જીગડી.
જગમગ જગમગ થાય. 500 દિવસ.
તમે બે નીચે જ રહો, નકર આ
તો આજે વિરાજાના કાકી પણ આવી ગયા છે. પવન ઠંડો વીરો મારો લેર કરે, વીરના કાકા બોલાવે તોય ના બોલે, વીરો મારો લેર કરે, વીરના કાકાજી બોલાવે ઝટપટ બોલે, વીરો મારો લેર કરે. મિલ દેતી હું મેં દુઆ અલબેલા ભાભી કરતી હું સ્વાગતમ. દાદા તુમ છોડ દેંગે, માતા તુમ છોડ દેંગે, છોડ દેંગે પિયરિયા કા સાથ. તુझे हर खुशी मिले, नई जिंदगानी मिले, देती हूँ मैं दुआ. દરિયા રાજા પરણી લઈ જાશે હાથમાં, કાઠે વેલ છે, ઓલ કાઠે વેલ છે, સગાઈ કરવી સેલ છે, નિભાવી મુશ્કેલ છે. લગનમાં આવ્યો, અરે ચાલો ડાયો, લગનમાં આવ્યો.
ભાભી કિસકી સાયકલ, તમારા વીર કી સાયકલ, ભાભી કિસકી પડી,
સાયકલ લડી લડી જાય, સ્મિતા હેઠી પડી જાય. લાડી લાડી જાય, નૈના હેઠી પડી જાય. સાયકલ લડી કી સાયકલ,
તમારા વીર કી સાયકલ, ભાભી કિસકી પડી,
છોટી પેરતા પડી,
કુટી સરાવતા લડી જાય, હેઠી પડી જાય. કિસકી સાયકલ, મારા વીર કી સાયકલ, ભાભી કિસકી પડી?
સોલી પે.
ભાભી કિસકી પડી? અજીમી પેરતા પડી. આ સાયકલ સારી લડી જાય, લૈલા હેઠી પડી જાય, લડી જાય, લલિતા હેઠી પડી જાય. સાયકલ સાયકલ રે પસરંગની સાયકલ. હસુખભાઈના ભૈયા ભૈયા રે, હસુખભાઈના ભૈયા. સ્વામી કિસકી સાયકલ, ભાઈ કિસકી પડી? એ વન પીસ પહેરતા પડી. સાયકલ સાયકલ રે પસરંગની સાયકલ.